ભરૂચ ગોલ્ડન બ્રિજ પાસે રેતી ખનન કરતા ત્રણ ડમ્પર સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે. ભરૂચ અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નજીક જેટકોના ઇજાદા દ્વારા મંજૂરી વગર માટી ખોદકામ કરી પુરાણ કરતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. છેલ્લા કેટલાક દિવસથી વિદ્યુત નિગમના જેટકો વિભાગ દ્વારા ભરૂચ અને અંકલેશ્વર નર્મદા નદીના કિનારે હાઈટેન્શન લાઇનના ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે. ટાવર ઊભા કરવા માટે જે ઇજારાદારને ગોલ્ડન બ્રિજની પૂર્વ તરફ કાસિયા ગામની સીમમાં હાલ કામ ચાલી રહ્યું હતું, જ્યાં નર્મદા નદી કાંઠા પાસે ખૂબ જ મોટા પ્રમાણમાં વહીવટી વિભાગની મંજૂરી લીધા વગર ગેરકાયદેસર રીતે માટી ખોદકામ કરી રસ્તો તેમજ નર્મદા નદીમાં પુરાણ કરવામાં આવી રહ્યું છે. જે અંગે ભરૂચ ખન ખાન રિપીટ જે અંગે ભરૂચ ખાન ખનીજ વિભાગ તેમજ અંકલેશ્વર એસડીએમ સહિત અંકલેશ્વર મામલતદારને અનેક ફરિયાદો પહોંચી હતી. મંજૂરી લીધા વગર માટી ખોદકામ કરી પુરાણ કરવાની ફરિયાદ થતાં જ અંકલેશ્વર એસડીએમ સહિત મામલતદાર સ્થળ ઉપર રેડ કરી હતી. દરમિયાન માટી ખોદકામ કરી પુરાણ કરવાની કામગીરી અંગે રંગે હાથે ઝડપાઈ જવા પામી હતી. રિપીટ આ દરમિયાન માટી ખોદકામ કરી પુરાણ કરવાની કામગીરી રંગે હાથે ઝડપાઈ ગઈ હતી. જેટકો દ્વારા ટાવર ઊભા કરવા માટે જે ઇજારાદાર કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું હતું તેના બિનઅધિકૃત રીતે ચાલતા ત્રણ ડમ્પર સહિત બે હિટાચી મશીન જપ્ત કરી લેવામાં આવ્યા છે. નદીના પટમાં ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, જેને લઈ પર્યાવરણ અને નદી કાંઠા વિસ્તારમાં ખૂબ જ મોટું નુકસાન થાય તે રીતે ખોદકામ કરવામાં આવ્યું હતું. ખોદકામ માટે જે ઇજારાદારને કામ આપવામાં આવ્યું હતું તેના દ્વારા કોઈ પણ જાતની વહીવટી તંત્ર પાસેથી મંજૂરી લેવામાં આવી ન હતી અને આ સમગ્ર ગેરકાયદેસર ચાલી રહેલ કામ તંત્રની જાણ બહાર હતું. બારોબાર જ ખનન કરવામાં આવી રહ્યું હતું. આ અંગે જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેને પગલે વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહના નિયમો બે હજાર સત્તરના ભંગ કરવા બદલ તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર વિભાગ દ્વારા હિટાચી મશીન સહિત ત્રણ ડમ્પર મળી એક પોઈન્ટ નેવ્યાસી કરોડના સાધનો જપ્ત કરવામાં આવ્યા છે અને ઇજારાદાર વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. આ અંગે ભરૂચ ખાન ખનિજ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.